ઉકાઈ ડેમના કેચમેન્ટ પરના રેન ગેજ સ્ટેશનમાં સતત વરસાદ વરસતા ચોમાસાની સિઝનમાં સરેરાશ 3.96 ઇંચ વરસાદ પડ્યો હતો, જેની સાથે જ હથનુર ડેમમાંથી 2000 ક્યુસેક પાણી છોડાતા ઉકાઈ ડેમની સપાટી 305.39 ફૂટ હતી, ત્યારે 6400 ક્યુસેક ઇનફ્લોથી નવા નીર આવતા ડેમનો સત્તાધીશો સાવધાન સ્થિતિમાં આવી ગયા હતા. હાલ ઉકાઈ ડેમની સપાટી વધીને 305.47 ફૂટ પર પહોંચી ગઈ છે.
ચોમાસાની સિઝનના 4 મહિના જેના પર શહેરીજનોની સતત નજર મંડરાલી રહે છે, તે ઉકાઈ ડેમમાં પાણીની આવક આવવાની શરૂઆત થઈ છે. આ ચોમાસાની ઋતુમાં અત્યાર સુધીમાં ઉકાઈથી લઈને ટેક્સા સુધીના 52 રેન ગેજ સ્ટેશનમાં 5150 મીમી અને સરેરાશ 3.96 ઇંચ વરસાદ ખાબક્યો છે. જેથી હથનુર ડેમમાં પાણી આવતા દરવાજા ખોલીને 2000 ક્યુસેક પાણી છોડાયું હતું. ત્યારથી લઈને ઉકાઈ ડેમ પછીના પ્રથમ પ્રકાશા ડેમમાંથી 3500 ક્યુસેક પાણી છોડાયું હતું. બંને ડેમમાંથી પાણી છોડાતા ઉકાઈ ડેમમાં નવ નીરની એન્ટ્રી થઈ હતી. ગતરોજથી પાણીની આવક શરૂ થઈ હતી. 800 ક્યુસેક ઇનફ્લો આવતા સપાટી 305.39 ફૂટ નોંધાઈ હતી. ત્યારબાદ સતત ધીમી ધીમી પાણીની આવક ચાલુ રહેતા ઉકાઈ ડેમની સપાટીમાં વધારો થઈને 305.47 ફૂટ થઈ હતી. હાલ 6400 ક્યુસેક ઇનફ્લો નોંધાયો છે. પાણીની આવકના કારણે ઉકાઈ ડેમના સત્તાધીશો પણ એલર્ટ મોડમાં આવી ગયા છે. Bureau report, Hind TV news, Surat.